દાહોદ પોલીસની પ્રશંસનીય કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ખોવાયેલું બેગ મુસાફરને પરત કર્યું.
દાહોદ રેલવે સ્ટેશન પર એક યાત્રીનું બેગ ટ્રેનમાંથી પડી જવાની ઘટના બની હતી. આ યાત્રી દાહોદ રતલામ મેમુ ટ્રેન દ્વારા રતલામ તરફ મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને સામાન રેલવે પ્લેટફોર્મ પર રહી ગયો હતો. રેલવે રાજકીય પોલીસના જવાનોને આ બેગ મળતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી સામાન તેના મૂળ માલિક સુધી પહોંચાડવાની પ્રશંસનીય કામગીરી બજાવી હતી. રેલવે પોલીસે તેમની માનવીય પહેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બેગ તેના રાઇટફુલ માલિકને પરત સોંપ્યું હતું. બેગ ખોવાઈ જવાથી ચિંતિત મુસાફરને જ્યારે તેમનો સામાન સહી સલામત પાછો મળ્યો, ત્યારે તેમણે પોલીસની આ નિષ્ઠાવાન અને ઝડપી કાર્યવાહી બદલ આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ રેલવે ક્ષેત્રે સુરક્ષા અને સેવા આપતા પોલીસ દળોની યાત્રીલક્ષી ફરજ પાલનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સામાન્ય રીતે ટ્રેન મુસાફરી દરમિયાન સામાન ગુમ થવાના અનેક કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે રેલવે પોલીસ દ્વારા બેગ પરત કરવાની આ ઘટના પ્રશંસનીય છે ને તેનાથી પોલીસ પ્રત્યેનો યાત્રીઓનો વિશ્વાસ વધુ મજબૂત થાય છે. રેલવે પોલીસ લોકોને અપીલ કરી છે કે મુસાફરી દરમિયાન તેઓ પોતાના સામાન પ્રત્યે સજાગ રહે, જેથી આવી અસુવિધા ટાળી શકાય. આ સાથે જ ભવિષ્યમાં પણ આવી જ રીતે ગુમ થયેલો સામાન પરત કરવા માટે તંત્ર પ્રતિબદ્ધ હોવાનું પોલીસ દ્વારા જણાવાયું હતું.